2170, 71, 21, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 2190 રૂપિયા, 2190 ધવલ.
2190.
1500, 1500, 1500.
હાલો મહેતાભાઈ, દિનેશભાઈ, હાલો જીતુભાઈ,
1, 2, 3, 4, 5, 10, 11, 12, 25, 30, 48, 60, 80, 85, 80, 15, 80.
બામણ.
લા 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 લા, આ બધા ઢગલામાં એક એક મૂકવાના.
એમાં 17 થયા. હાલો સુપર સુપર ભાઈ રંગોલી 17, 17, 80, 81, 82, 85, 85.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
1700, 1, 17, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 25, 26, 30, 35, 50, 51, 52, 53, 55, 60, 70, 75, 85, 90, 17, 90, 91, મારા બધાને ફોન હતો 1800.
1851, 52, 53, 55, 58, 59, 60, 65, 1865 રૂપિયા. હા, 8 કટ્ટા છે, જોઈ લો.
હાલો ધારાસભ્ય, હાલો.
1865 એક વાર, હા જોવો જોવો, 1865 બે વાર, 66, 67, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 1880 રૂપિયા. કનૈયા.
1880.
હાલે 1550, પાછા 1551, 1551, હો 52, 55, 60, 70, 85, 85, 55, 1600, 1600, 1, 2, 3, 5, 10, 11, 12, 15, 20, 16, 20.
ભલે પંચાવન થઈ ગયા, હું વાંધો છે?
55 છે, 21, 61 રૂપિયા, 62, 62, 2162 રૂપિયા ધવલ.
2162.
હા,
ભાઈ ખાતા મુજબ આમાં પ્રતાપભાઈ રામભાઈ, આમાં જયરાજભાઈ.
પછી જીરો ગોખીને પછી પરસરણ હાલે. હરાજી થઈ છે ને
2051, 52,
આજે હમણાં થઈ, કાંઈ વાંધો નહીં, તોય થઈ રહી છે. પેલા જીરો નું આવશે, પેલા હરાજી થઈ છે ને ઢગલીનું ઓલી આપણે
2 52, 1 52, 51, 52, 60, 70, 80, 85, 50, 1500, 2, 3, 5, 10, 11, 12, 15, 21, 30, 35, 50, 15, 50, 52, 52, 50, 60, 15, 60.
50 ઉપર છે કોઈ? 24 50,
એવું કોઈ નથી હો ધ્યાનમાં આપણે.
24 50, 50 રૂપિયા કરજો.
વાઘાણી લોકવાળું કોઈ નથી. આરસીસી વાળાનો નંબર છે આપણે ઓલો કરાવ્યો ત્યારે.
55, 56, 57, 58, 58 ઉપર છે કોઈ?
હા
58 કરજો. 59, 8, 5, 60, 67, 68, 70, 70 રૂપિયા, 70 ઉપર છે હવે કોઈ?
હા, તો એ જ નંબર છે આપણે બે પાસે એક જ નંબર હતો એ.
70 હવે કરજો ને. આપો તો ભાઈ, હવે 70 કરો.
પણ એ
આ બધા કરાવતા હોય ને.
હવ હા, એ બાબલા વિશે મને નહીં જરા મેં હાલો.
1200, 1200, 1200 પંદર, 1200, 1200. દિનેશ, તારે ભાઈ લેવું 1200. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 11, 12, 15, 20, 30, 40, 50, 60, 80, 85, 95, 1300.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 78, 75, 76, 76 રૂપિયા પર નથી ને 78, 78, 78, 80, 85.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 2075 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2200 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2600 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1510થી લઈને 2060 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 1910 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2076 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 1951 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1635 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1976 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 2125 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2197 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1352થી લઈને 1916 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1335થી લઈને 2820 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 2070 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1225થી લઈને 1781 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1510થી લઈને 2000 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1161થી લઈને 1896 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1450થી લઈને 1565 સુધી બોલાયા હતા. તેમજ ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1921 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1700 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1411થી લઈને 1580 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1900થી લઈને 1500 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1420થી લઈને 1910 સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 850થી લઈને 1150 સુધી બોલાયા હતા. unjha market yard talna bhav 950થી લઈને 2450 સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 991થી લઈને 1000 સુધી બોલાયા હતા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1560 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1351થી લઈને 1352 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1401થી લઈને 1741 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1042થી લઈને 1785 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1700 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1088થી લઈને 2700 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2130થી લઈને 3415 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2525થી લઈને 3370 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1550થી લઈને 3350 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1200થી લઈને 3270 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1801થી લઈને 3191 સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 3285 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2480થી લઈને 3030 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 3172 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2705થી લઈને 2825 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2544થી લઈને 3236 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1770થી લઈને 2435 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.